ચોટીલાના નવા સુરજ દેવળ મંદિર ખાતે અનોખો ઇતિહાસ રચાયો છે. નવા સુરજ દેવળ મંદિરના પરિસરમાં 1008 બાળકો દ્વારા સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા. સાથે સાથે સૂર્યયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તેમજ ચોટીલા અને થાન પ્રાથમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે ઘનશ્યામજી આર્યની ઉપસ્થિતિમાં આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન નાથાભાઈ સંઘાણી, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દેવાભાઈ સભાડ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પૂર્વ પ્રમુખ જીલુભાઈ દાદલ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સંપાદક વીડી સુથાર સહિતના આગેવાનો તેમજ સૂર્ય યુવા ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા. જીલુભાઈ દાદલ, કાનભાઈ ભગત તેમજ ચાપરાજભાઈ ભગત દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત બાળકો અને લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ચોટીલા તેમજ થાનગઢ તાલુકાના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ચોટીલા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.